પાણી ભરાઈ ગયો આપણે.
હવે આપણે શું થાય હવે?
શું કરવાનું?
એક નાની હોડી મગાવી દો પૂરા બેન હતું. ક્યાં જો ને એટલું પાણી પાણી.
પાણી પાણી. મારા બાને જવાનું થયું છે, વરસાદ ચાલુ માં જવાનું થયું છે.
હું
હું ઈ જ કહું સંદીપને, હું ઈ જ કહું, પણ સંદીપ ને માનતા.
નોળિયા બાંધે.
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે અત્યારમાં જાગ્યા છીએ ને એ ચા પાણી પીવાના બાકી છે, પણ અત્યારમાં જાગ્યા હતા તો ઓહો હો હો, હું અમારી પરિસ્થિતિ, હું અમારી હાલત થઈ ગઈ. આપણે જે સાંજે વાત કરીને વિચાર્યું ને એવું જ થયું છે ફેમિલી. તમે જોઈ શકો છો હમણાં જવા ફળિયામાં પાણી ભરાઈ ગયું છે. અહીંયા સુધી ઠેઠ જમરૂખ સુધી પાણી ભરાઈ ગયું છે. તો કેમ પાણી
પાણી પાણી. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી આવનો સારું કરે ને બધાને હાજર રાખી અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજે છે ને અમારે હવાર હવારમાં તમને અમે કહેતા ને આજે કે અમારે પાણી ભરાઈ જાય, પાણી ભરાઈ જાય, તો જટાને અમારા ફળિયામાં હાવ પાણી ભરાઈ ગયું. ફેમિલી હાલો હવે હું તમને બતાવું કઈ રીતનું અમારે પાણી ભરાનું. જો આ બધું જો પાણી ભરાણું ફળિયામાં. આ ભેંસને તો છે ને અમારે અહીંયા બાંધવી પડી, કેમ કે એની પર ઓલું ઢાળ્યું છે કે નહીં ને કેટલું બધું ગોઠણે ગોઠણે સુધીનું પાણી છે. જો આમ ના એ સાઈડ પાણી બહુ જ નું છે, હવે પાણી ભરાઈ ગયું રાતમાં.
ના પાણી વધારે થઈ ગયું.
હવે થોડો કઈ વરસાદ આવે ને, થોડો કઈ વરસાદ આવે ને એટલે ડાયરેક્ટ અમારું ઘરમાં પાણી ગળી જ જાય એમ. તો આ રીતનું અમે વારે ખેલે છે ને વરસાદથી આ રીતના અમે બીતા. હા હું તો આમ જો કેટલું પાણી છે, ટાંકો ને એવું કંઈ દેખાતું નથી ને હવે પાણી પાણી જળ બંબાટ છે. જો આ રીતનું બધું પાણી ભરાઈ ગયું સવારમાં. એ જો એટલે એટલું પાણી છે, જો બધું પાણી પાણી થઈ ગયું. જો બધો કચરો આવ્યો બહારનો, વરસાદ આવ્યો ને તી એવું બધું છે. અહીં જો અમારે પૂજાબેન માથું ઓળવે છે. પૂજાબેન કેમ છે, પાણી ભરાઈ ગયું ને?
હા હા, તો જય માતાજી ને રામ રામ બધાને. પાણી ભરાઈ ગયો આપણે.
હવે આપણે શું થાય હવે?
શું કરવાનું?
હવે શું કરવાનું?
એક નાની હોડી મગાવી દો પૂરા બેન હતું. કંઈક દૂધ બૂધ લેવા જવું તો ચા પાણી કરવા તો કંઈક હોડી લઈને મોકલશે તમને કેમ થાય?
હા
આમાં પાછા જળા કોઈ ને એ બીક લાગે પાણીમાં.
હા જે કેવા હતા?
હા, જતો
હાજે કેવા હતા કા બધી? હાજે હાજે રસ્તો આખો ભરીને જતો, અત્યારે રસ્તો સુકાઈ ગયો.
એવું છે.
હવે ફળિયા આમથી પાણી ભરતી આવી ને ફળિયા હવે સીધી ભરતી વધે પાણી.
હા હવે થોડો કઈ વરસાદ આવશે એટલે ડાયરેક્ટ પાણી કહેવાય.
હવે આવું છે બધું.
જો આવું છે આમ જો પાણી પાણી અમારે ફળિયામાં પાણી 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 પાણી.
જ્યાં જો ને એટલું પાણી પાણી
હવે ફેમિલી થોડો કઈ વરસાદ આવશે ને એટલે અમારા ઘરમાં જ પાણી ગળશે. કા સંદીપ?
ભરતી વચ્ચે સીધી. હવે પેલા ફળિયું ને પછી પોર તો ઓલો આપણે ખાલી બે આંગળ બાકી રૂ એટલું પાણી ભર્યું.
ઓલ પર બે આંગળ ખાલી પાણી બાકી રહ્યું હતું, ના પાણી ગળી ગયું હતું. કા?
ઈ રૂમમાં આવવામાં બે આંગળ પાણી બાકી રૂ એટલું ખાલી એટલે સુધી કટ બધું.
હા
આમાં તો કેડે કેડે પાણી હતું ફળિયામાં.
હા ફળિયામાં છે ને કેડે કેડે પાણી હતું.
અઠવાડિયું રૂ પાછું જ્યાં જાવું ને જ્યાં રહેવા દેવું.
હા તમારા બા ભીંડાનું શાક મૂકે છે અને મારે છે ને બનાવવાની છે રોટલી. રોટલી બનાવવાની તૈયારી થાલ ના એમાં છે ને અમારે અટાણે લાઇટ વહી ગઈ છે એટલે હાવ અંધારું છે, એટલે અટાણે રસોઈ ન બની કે નવે થોડુંક અંજવાળું થયું ને એટલે રસોઈ બનાવવાની શરૂઆત કરી છે. તો અહીં જો તાવડી તો મૂકી જ દીધી છે ને હવે મારે બનાવવાની છે રોટલી. તો રોટલીને એવું બધું બનાવી લઉં. વાગી ગયા છે 8:45 અને અટાણે છે ને મારે બાને જવાનું થયું છે, વરસાદ ચાલુમાં જવાનું થયું છે એને બગદાણા.
નોળિયા બાંધે એમ પકડ્યો છે કનો દહળાવ કે પકડ્યો છે.
કાબા કા
હા, કે મેડમ
હે નોળિયાને સાપ બાંધે. લે બા, તમારે કેમ પા જવાનું છે? બગદાણા જાવ?
મને લઈ જાવી.
દાડામાં જાવો ને? આને કાં જાવ દાડા? વેલા હરવૈયા જો બા, હમણાં નકર બીક લાગે છે, પાણી વધતું જાય તો.
વાહે નોળિયા બાદે આઈ કે ગેરું પકડો લાગે.
હે બા, વેલા હરવૈયા જો. હા, તો ફેમિલી મારા બા છે ને જાય છે બગદાણા, કેમ કે ના દાડો છે ને અમારા શોભાબેનના કુટુંબમાં, તો ના એને જવું પડે.
બે નોળિયા બાદે.
મસ્ત હાવ કુટુંબ છે એટલે ના મારા બાની દાડામાં જાય છે ને અમારે જો અહીં પાણી ભરેલું છે તે મારા બાને કહો વહેલા હર વૈયા જાવ કાપુજી, નકર લાટ બધું પાણી ભરાણું હોય તો શું કરું?
હા,
કેમ કે સંદીપ હતા ને કામે વૈયા ગયા, મારા બાની હતા ને દાડામાં વૈયા ગયા, કોઈ ઘેર નથી. આજે હું પૂજી અને પતિકની બધા જ ઘેર છે, એવું બધું છે. તો જો લાઇટ આવી ગઈ એટલે ડાયરેક્ટ મેં છે ને ફોનને મૂકી દીધો છે ચાર્જિંગમાં, કેમ કે કયું ને હવાર દીની લાઇટ વહી ગઈ હતી ને, તો અટાણે જો પાછી લાઇટ આવી છે તો ચાર્જિંગ ઓછું છે. આ બ્લોગિંગ કરીએ એ ફોનમાં ચાર્જિંગ ઓછું છે ને તો ચાર્જિંગ હું મૂકી દઉં. ને ફોનમાં જો ચાર્જિંગ મસ્ત ન થઈ ગયું અને હારે હારે છે ને વરસાદ પણ પાછો અંધારેલો છે એટલે થોડોક ડર પણ લાગે છે. કાં પૂજી?
આમ જો કેટલું પાણી ભર્યું, આમ કેટલું પાણી ભર્યું.
હે કેટલું પાણી ભર્યું આમ તો જો, એક ધારું પાણી પાણી. ઓલી પર તો જો, ઓલી પર હાવ તળાવ થઈ ગયું.
નાચતી કહું.
જો ફેમિલી હાવ તળાવ થઈ ગયું, એટલું પાણી ભર્યું છે. કા કેટલું પાણી પાણી બધે પાણી પાણી, એકલું ફળિયું ને બધું પાણી પાણી થઈ ગયું છે.
હા.
અમારી તો આવી હાલત થઈ ગઈ છે, હાવ ખરાબ હાલત થઈ ગઈ. કા પૂજી? બધે પાણી પાણી જો અહીં બધે બધું પાણી પાણી, બધે ઘરે ઘરે બધે પાણી ભરાઈ ગયું. <laughs> અમારા બેને નખરા હુજે છે કા? ને ફેમિલી બીજી એક ખતરનાક એક વાત કહેવાની હતી કે તમે પહેલાંના વિડીયામાં અમને બહુ કોમેન્ટ સરસ મજાની સરસ મજાની બધાય કરતા હતા ને હમણાં એવું છે કે કોઈની કોમેન્ટ જ નહીં આવતી, એટલે બધાયની કોમેન્ટનો હું મિસ કરું છું. તો જેને જેને કોમેન્ટ ન કરવી તો પ્લીઝ મારા માટે કોમેન્ટ કરજો. અને હું તો એમ જ કહું કે એટલા દિવસમાં બધાયની રેગ્યુલર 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 કોમેન્ટ આવે છે ને એ મને બહુ જ ગમે છે. અને જેવું ગમે એવું સારો સમય કે મોડો સમય, ગમે એ સમયમાં જો રોજે રોજ કોમેન્ટ આવે છે, એ ઘણા વ્યક્તિ છે અમને બહુ જ મને ગમે છે. તો પ્લીઝ તમે પણ કોમેન્ટ ન કરતા હોય તો પ્લીઝ અમારા સાથીદાર બનજો અને સરસ મજાની રોજે રોજ કોમેન્ટ કરજો અને સપોર્ટ અમને કરજો. અમને તો તમારા બધાની સપોર્ટની જરૂર છે. અને હાલો હું હવે જાઉં નીચે. તો જો મારા બાને વહી આવ્યા છે બગદાણાથી. કા બા વરસાદ હતો ના? કાંઈ નતો હો. તમે હું ગવાર ખૂટો? હા, અહીંયા અમારે ગવાર લાવ્યા છે મસ્ત મસ્ત. જો વાડીએથી ગવાર અને સોળા અને જે લાવ્યા છે મારા બપ્પા, કેમ કે બગદાણાથી આવી અને ડાયરેક્ટ મારા પપ્પા છે ને વાડીએ ગયા હતા, વાડીએ ગયા ને પછી લાવ્યા છે મસ્ત મસ્ત ના સોડા ગવાર, એટલે ખોટા ગવાર આવે ને ઝીણા ઝીણા. હું તમને બતાવું, જો આવી રીતના ઝીણા ગવાર આવે આવા મસ્ત મસ્ત, અમારા વાડીમાં બહુ થાય. કા પતું આપણા વાડીમાં બહુ થાય ને આવા? હા, તમારા પતુભાઈ જો સુધારવા લાગે છે બકાલું. આને શું થયું બા? આને શું થયું?
કેવી હાવ બીવરાઈ દીધી. આ ભેમાં બીવરાઈ દીધી હાવ. કઈ નહીં, જતો જતા કરે, જતા જતા બરે બરે બીવરાવે લે. કઈ ને બીવરાવે? આ તો બીવરાવે એક ધારી. ઘડીક તો મને બીક લાગવા માંડ્યું, શું થયું એમ. આ જતો ભાઈ, લાકડી લીધી હે? આવડે ફેરવતા લાકડી? ઈ બીવરાવે. હં બધું ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ દાદા કે ને એટલે મોર્યા કે ગણપતિ બાપા, બાપા મોયા મોયા, બાપા મોયા. પાણી હાવ હુકાઈ ગયું કા? આમ ઓલી સાઈડ છે પણ ફળિયામાંથી પાણી હેઠું ઉતરી ગયું છે કા? પાણી ભરાઈ જાય તો શું થઈ જાત આજ?
ડૂબી જાત ઘર.
આજ વરસાદ ને આવ્યો ને એટલે સારું છે ફેમિલી. સંદીપ છે ને વૈયા છે કામેથી.
કામ હતી ઘરે એવું છે.
હા,
તો ધૂપ દિવાળી કરી નાખ્યા છે ને હવે વાળું પાણી તૈયારી કરી. તો હવે આપો વાળું પાણી
આજ બસી ગયા કા?
કે હા મોવામાં ઘડી અહીંયા આવ્યો તો
વરસાદ ને આવ્યો હતી, વરસાદ જ નહીં આવ્યો આજ.
થામો કને
નહીં
તો મોવામાં તો હાન નો ઘડી ખારો આવી ગયો.
હે, આ તો એક ટીપું નહીં, કાંઈ નહીં.
હા, કેટલે ઘડી નેવા તાર છે અહીંયા.
હે,
મોવામાં આવ્યો તો ઘણો
આપણે વરસાદ જ નહીં આવ્યો એટલે આપણે બસી ગયા, ભાગશાળી એટલા એમ.
સારું ભાગશાળી એટલા. આ બારી પેક કરો ને મસરા.
હું ઈ જ કહું સંદીપને, હું ઈ જ કહું પણ સંદીપ ને માનતા.
હું
હું આજ બધાને ઈ જ કહેતી હું કે આપણે ભાગ્યશાળી કહેવાય કે વરસાદ નહીં આવ્યો. હાચી વાત ને?
આ બારી પેક કરો ને મસરા કરી રહ્યા હતા, પછી સટકા ફેર્યા કરે રાતના.
હા, એ હાચી વાત છે. પાણી ભરેલું હોય કે નહીં બહાર?
બાર પાણી છે પાછું.
તમે બેન કાંઈ કહેવાનું તમારે? કાંઈ નહીં એમ ને? નહીં
તમે રોટલા કરતા બધા બેન
નહીં,
શીખે છે, રોટલા શીખે સંદીપ.
કેટલા બનાવ્યા?
એક એને બનાવ્યો.
તો હું કરતી કઈ કરતી ખરી.
હું કાંઈ ધોતી.
તો હવે સાહેબ કઈ નાના નથી, રોટલા બોટલા શીખો હવે.
કરતી એને શરમ લાગે, રોટલા કરે ને એને શરમ લાગે. આને કરતી નાની સાનકી કરતી ની
શરમ શું લાગે રોટલા તો?
જઈને મજા. પેલા પેલા રોટલા કરે ને એટલે શીખે છે એટલે કા.
રોટલા શીખવા પડશે ને પૂરા ગમે તેવા.
હા. આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. અમારો વિડીયો અહીંયા સુધી જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. નવો નવો સપોર્ટ કરતા રહેજો. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.